સુરેન્દ્રનગર મહાત્મા ગાંધી સ્મારક જનરલ હોસ્પિટલની મુલાકાત લેતા કલેક્ટર. સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર કેસી સંપટે મહાત્મા ગાંધી સ્મારક જનરલ હોસ્પિટલમાં આવેલા જુદા જુદા વિભાગો અને વોર્ડની મુલાકાત લીધી હતી. હોસ્પિટલમાં કાર્યરત laboratory, blood bank, special newborn care unit, એસએનએનસીયુની મુલાકાત લઈ જરૂરી વ્યવસ્થાઓની ચકાસણી કરી દર્દીઓ સાથે વાત કરી હતી. આ તકે હોસ્પિટલ ખાતે આવશ્યક દવાઓ, સર્જિકલ સાધનો, લેબોરેટરી અને અન્ય જરૂરી વસ્તુઓની ખરીદી તથા ખર્ચ વિશે ચર્ચા કરી હતી. હોસ્પિટલમાં દર્દીઓને સારવાર અર્થે વધુ જરૂરી સેવાઓ માટે વિવિધ સ્થળો અને વસ્તુઓના રિપેરિંગ તથા અન્ય કામગીરી અંગે આયોજન કરવા જરૂરી સૂચનો કર્યા હતા. હોસ્પિટલના કેમ્પસમાં સ્વચ્છતા જળવાઈ રહે તે માટે બાયોમેડિકલ વેસ્ટ તેમજ કચરાના યોગ્ય નિકાલ કરવામાં આવે તેવી સુનિશ્ચિત કરવા જણાવ્યું હતું. Story report by Minaj Malik, Dasada.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.